કેશોદ નજીક આવેલ સોનલ ધામ મઢડા ખાતે સોનલ બીજની ત્રિદિવસીય જન્મ શતાબ્દીની ઉજવણી કરવામાં આવશે, જેને લઈ વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. કેશોદના મઢડા ગામે આવેલ સોનલધામ સમગ્ર પંથકમાં આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે નજીકના જ દિવસોમાં સોનલ બીજની ત્રિદિવસીય ઉજવણી કરવામાં આવશે. મઢડા સોનલધામ ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે પધારવા ચારણ ગઢવી સમાજમાં અનેરો ઉત્સાહ. લોકસાહિત્યના ચારણ ગઢવી સમાજના નામાંકિત કલાકારોએ હાજર રહી રાત્રે સંતવાણી કાર્યક્રમ રજૂ કરશે. કેશોદના મઢડા સોનલધામ ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે વિવિધ આયોજનો કરાયા છે. આ આયોજનોમાં 5 લાખથી વધારે ભક્તો આવવાની સંભાવના છે. ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે, જેને લઈ ભક્તોમાં પણ ખુશી જોવા મળી રહી છે. આગામી તારીખ 11, 12 અને 13 જાન્યુઆરી 2024ના રોજ માતાજીની જન્મ શતાબ્દી રાજ્યપાલ આચાર્ય દેવવ્રત 13 જાન્યુઆરીએ ઉપસ્થિત રહેશે. ઉજવણીમાં રાસ ગરબા, સભા, શોભાયાત્રા તેમજ લોક ડાયરાનું પણ આયોજન કરાયું છે.
બોલો સોનલ માત કી જય. પરમ પૂજ્ય સોનલમાં બનુમાં કંચનબા આજરોજ મઢડા મધ્યે એક સવૈયો છે કે જીવનગતિ જાણે મોજું માણે લાખું લાણે લાવલીએ ખરી મહેનત ખાણે ભલાઈ ભાણે દેખત દાણે દાન દિયે અને તપ કરવા ટાણે જે વિધિ જાણે ને વેદ વખાણે વિસ્તારે. આ સવૈયો મને એટલે યાદ આવ્યો, અમારે કંચનબાના દાદાએ લખ્યો છે. એટલું નહીં પણ જે બધી આજે અત્યારે જે સ્થળ ઉપર ઊભા છે એમાં તડામાર તૈયારીઓ, મઢડાના કાર્યક્રમને ઓપ અપાઈ રહ્યો છે. મા જગદંબાની કૃપાથી ચારણો તો ખરા જ, પણ 18 વર્ણ ચારણેતર ચારણો બધા મળી અને આ મહામલાને જે મહામૂલા પ્રસંગને ઉત્સવ ઉજવવા જઈ રહ્યા ત્યારે અનેક સ્થળોથી રાજસ્થાન, એમપી, દેશ વિદેશ, ઇંગ્લેન્ડ, બ્રિટન, શ્રીલંકા, અમેરિકા, અન્ય દેશોમાંથી પણ ઓસ્ટ્રેલિયા, એ બધા દેશોમાં જ્યાં જ્યાં બીજ ઉજવાતી આ વખતે બંધ છે કે હા 5-15 સ્થળ એવા ખરા કે જ્યાં એને લઈને કાંઈ નિર્ભર છે એ ઉજવે છે, એને છૂટે આપી છે. મતલબ અત્યારે ઓલ ઓવર ચારણ વિશ્વ કહેવાય, સેવક વિશ્વ સોનલમાનું કહેવાય, એમાંથી તમામ જગ્યાએ બંધ રાખી અને આ મહામૂલા પ્રસંગમાં બહુ ઉપસ્થિત રહેવાના છે. વિશાળ માત્રામાં ઉપસ્થિત રહીએ એ બધી વ્યવસ્થાઓ અહીં કરી છૂટવાની તૈયારી છે. આસપાસના ગામડા એવા લાગ્યા છે, એવા લાગ્યા ન પૂછો વાત. ચારણ સમાજ ખૂણે ખૂણેથી, સેવક સમાજ ખૂણે ખૂણેથી તન અને મન ધનથી લાગી રહ્યું છે. તો આ બાબતના કોઈ કચાશ ન રહીએ એ ભરી પીવા રાત દિવસ આગેવાનો, ગ્રામજનો, આસપાસના ગામડાઓ એ બધા મહેનત ઉઠાવી રહ્યા છે. આ કામ ભગવતીનું છે. સોનબાઈમાં અહીંયા 2010માં સંમેલન બોલાવેલું, 2010 પછી 2031માં જુનાગઢ બોલાવેલું, આ પરગણામાં આ નાગબાઈમાં ચિરોડા મનુમાં એ બોલાવેલું. આ સંમેલનો હજી સમાજની આ છે. આ હંસબાઈમાં આવા સંમેલનો ઉતરો તો છે જ રાખ્યા છે. રાજસ્થાનમાં સંમેલનો મંડલા સહિતના બધે મળ્યા છે. આઈમાની ધારાને અહીં બાજુમાં મેર પરગણો છે, એમાં પુતિયાઈ નામના જે આઈમાં આશીર્વાદ આપી આજ મહામલું સ્થાન આવ્યા ગયા અને રોટલો એવું જ એક બ્રાહ્મણના દીકરી કમળાદેવી સાહેબ આઈમાની અમને સાંભળે અને સોનબાઈમાં આશીર્વાદ આપ્યા.
વ્રત લીધું વરડું તણું ધન ધન દેવા દાંત લેવાના હેવા નહીં, જય જય સોનલ માત. એ વ્રત પાડ્યા છે. આજ પુતિયાનો દાખલો લ્યો કે કમળાદેવી નિગર ગયા, આજે એક માણસ પણ હાથ લાંબો નથી કર્યો. આ જગદંબાનું આ કાર્ય છે 100 વર્ષ છે અને એમાં પ્રથમ વખત એવી તક સેવકોને ચારણોને મળી છે અને તન મન ધનથી ઉજવ્યા છે. આઈ સોનબાઈ માનો જન્મતા છે ને, પ્રથમ વખત આઈ માને હરાકડિયા સોનબાઈ માના આશીર્વાદ મળેલા. હરખબાઈ માતાજી આશ્રમ જે સોમનાથ છે એ બે આશીર્વાદ એવા મળે કે એક જબરજસ્ત દીકરી આવે છે અને એ આઈમાની 5-7 વર્ષમાં બાલ્યકાળથી એટલી બધી આઈમાં છવાઈ ગયેલા. એ જગદંબા માડી તે દોરા ધાગાના વેમ ટાળ્યા, કર્મની કેડી ચીંધી. આઈમાએ જે જીવન પર જે કર્યું છે એ માના આ કાર્યક્રમમાં 400 સ્થળે બીજ ઉજવાતી અને એટલું નહીં, દેશ વિદેશમાં એથી વિશેષ અહીંયા પણ છેલ્લા વર્ષોથી 500, 200, 1500, 500થી જે શરૂઆત થયેલી બીજ વ્યક્તિઓની એ આજે છે 2.5-3 લાખ માણસ તો દર વર્ષે આવે છે. પણ આ વખતે એવું અમારું માનવું છે, સૌનું એવું વિચાર છે કે લાખોની સંખ્યામાં ઉમટશે. 2, 4, 5, 7 નહીં પણ 10-12 લાખ માણસ આવવાની શક્યતા છે. એ જગદંબાની કૃપા છે, બધાનો ભાવ છે, મઢડા હારે જોડાણ છે, બનુમાની તપોબળ છે અને કંચનબાની ફરજ છે.
સોનલ માત કી જય, બનુ માત કી જય. આ શ્રી સોનલમાના જન્મને આ વર્ષે જે 2024નું વર્ષ આજે પછી બેસવા કાલથી જઈ રહ્યું છે, ત્યારે સોનલમાના જન્મદિવસને તારીખ 13/1/2024ના દિવસે 100 વર્ષ પૂરા થવા જાય છે. માતાજી તિથિ વાઇઝ આમ તો 13 તારીખ છે, પણ 8 તારીખ અને પહેલો મહિનો અને 1924માં માતાજીનો જન્મ થયો. માતાજી 51 વર્ષનું આયુષ્ય આ ધરતી ઉપર રહ્યા અને પછી સ્વધામ ગમન કર્યું. અને માતાજીએ જે શિક્ષણની અને જ્યોત પ્રગટાવેલી હતી, કુરિવાજોને તિલાંજલિ આપવા માટે એમણે જે જહેમત સમાજ માટે ઉઠાવેલી હતી, એના ફલશ્રુતિ રૂપે આજે ચારણ સમાજ અને અઢારે વરણ ખૂબ પ્રગતિના પંથે છે. અને આ મઢડા ગામ ને કેશોદ તાલુકો જુનાગઢ જિલ્લાનું આ મઢડા ગામ છે. અહીંયા આપણે સોનલ માતાજીનો ત્રિદિવસીય એટલે કે તારીખ 11, 12 અને 13 એ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે અહીંયા આપણે જે આયોજન કરવામાં આવ્યું છે, આપણા કલ્ચરલ ડોમમાં હાલ આપણે ઉપસ્થિત છીએ, ઊભા રહ્યા છીએ. ત્યારે અહીંયા જે માણસો આવવાના છે એ ટોટલ 3 દિવસની અંદર ટોટલ 7થી 8 લાખ માણસો અહીંયા પધારવાના છે. એમાં જે આમંત્રિતો છે એમાં તારીખ 11ના દિવસે પહેલી સભામાં આપણે ઓપનિંગ સેરેમની, આપણી ઉદ્ઘાટન સમારોહ છે, તેમાં મોરારી બાપુ અને આપણા દંડી સ્વામી પધારવાના છે શારદા પીઠમથી, જગતગુરુ શંકરાચાર્યના દંડી સ્વામી, તેમજ આપણે સીપી દેવલ અને ટોટલ 9 પદ્મશ્રીઓ 3 દિવસ દરમિયાન પધારવાના છે. તારીખ 12ના દિવસે રમેશભાઈ ઓઝા અને સ્વામી સચ્ચિદાનંદજી તેમજ પ્રાંસલાથી ધર્મગુરુ ધર્મબંધુજી મહારાજ પધારવાના છે. તારીખ 13ના દિવસે સવારની જે સભા છે તે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, મહારાજાઓ અને જે આપણા પત્રકાર મિત્રોને પણ આપણે અહીંયા આમંત્રણ આપવાનું છે. ત્યારે આપણી સવારની સભા અને બપોર પછીની જે સભા છે એ સંત સભા છે, જેમાં સંતો, મહંતો અને માતાજીઓ ઉપસ્થિત રહેવાના છે. ત્રણેય અઢારેય વર્ણને આપણે અહીંયા આમંત્રિત કર્યા છીએ અને માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આપણે 13 તારીખે રાજ્યપાલ પણ આચાર્ય દેવવ્રત પણ પધારવાના છે. જે બીજું આયોજન વિશેના ભાગરૂપે આપને માહિતીગાર કરું તો અહીંયા જે આયોજન થવા જઈ રહ્યું છે, આયોજન ટોટલ આપણે 450થી 500 વીઘામાં આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં આપણે અલગથી બીજી જે જગ્યાઓ છે તે પાર્કિંગ માટે ફાળવેલી છે. આપણો જે અગતરાયથી રૂટ જે અંદર આવે છે તે આપણો ઇનકમિંગ રૂટ છે અને જે એક્ઝિટ છે આપણો હાંડલા જે ગામ છે ત્યાંથી આપણો એક્ઝિટ છે અને વીઆઈપી જે એન્ટ્રી છે, વીઆઈપી એન્ટ્રી માટે આપણે અલગથી પાસ આપવામાં આવ્યા છે અને આવી રીતે ખૂબ સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આપ બધા પધારો અને અઢારે વરણ આવી અને માતાજીનો આ જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવે તેવી પ્રાર્થના.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.